કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? હું છું khedut_mitro_mahitgar_bano YouTube ચેનલમાંથી એમ એમ પરાસરા આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે આપણા વિસ્તારમાં વવાતા અલગ અલગ પાકોમાં રોગ જીવાતનું નિયંત્રણ કઈ રીતે કરી શકાય અને ખેતીને ખર્ચાળ થતી આપણે અટકાવી અને નફાકારક કેવી રીતે બનાવી શકીએ તેના વિશે પાક સંરક્ષણ કેવી રીતે કરવું તેમજ કોઠાસૂઝ પશુપાલનને લગતા અનેક વીડિયો આપણે ખેડૂત મિત્રો સુધી પહોંચાડતા રહ્યા છીએ. તો આજે આપણે જોઈ રહ્યા છીએ કે ખેડૂત મિત્રો, શાકભાજીના પાકોમાં ખૂબ જ અગત્યનો અને મહત્ત્વનો અને આપણા વિસ્તારમાં ભાગ્યે જ છૂટાછવાયા વાવેતર છે તે જોવા મળે છે. તેઓ શાકભાજી વર્ગના પાકોમાં મહત્ત્વનું કહી શકાય તેવો ફ્લાવરનો પાક છે. તે આપણા વિસ્તારના ખેડૂત મિત્રો છૂટું છવાયું વાવેતર કરે છે, પરંતુ જે ખેડૂત મિત્રોએ ફ્લાવરનો પાક છે તે વાવેલો છે તેમાં રોગ જીવાતના અનેક પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે અને ખેડૂત મિત્રોને ખેતી ખર્ચમાં વધારો કરી આપતા હોય છે. તો ફ્લાવર છે, રાઈ, કોબીજ અને ફ્લાવર, તેમાં હીરા ફૂદું છે તેનો ઉપદ્રવ સતત રહેતો હોય છે. તો આના નિયંત્રણ માટે આપણે શું કરી શકીએ? આજે આપણે આ વિડીયોમાં એ જ વાત કરવાની છે કે જે આપણો ફ્લાવરનો પાક છે તે ખૂબ સારું એવું વળતર આપતો પાક જ્યારે ભાવ હોય ત્યારે ખેડૂત મિત્રોને અપાવતો હોય છે અને દર વર્ષે જે ખેડૂત મિત્રો વાવે છે તેઓ રેગ્યુલર ફ્લાવરની ખેતી છે તે ફ્લાવરનો પાક વાવી કરતા જ હોય છે. તો ખેડૂત મિત્રો, જેમ આપણે વાત કરી કે રાઈ, કોબીજ અને ફ્લાવરમાં હીરાફૂદુનો ઉપદ્રવ છે તે રહેતો હોય છે, પરંતુ ખાસ કરીને આપણે તેની ઓળખ ધરાવતા હોય તો નિયંત્રણ આપણે ખૂબ સારી રીતે કરી શકીએ. તો કે ઓળખની વાત કરી તો કે આ જે હીરાફૂદું છે તે જે આ જીવાત છે, તો કે આ જીવાતનું જે પુખ્ત ફૂદું નાનું ભૂખરા આસમાની રંગનું તથા પાંખો ઉપર અંદરની ધાર બાજુએ ત્રણ ત્રિકોણ આકાર ટપકા ધરાવે છે. આ જીવાતની ઈયળો લીલા રંગની, બંને છેડે પાતળી, સુવાણી અને ચપળ હોય છે. આ જીવાતની ઈયળો પાનની નીચેની બાજુએ સમૂહમાં રહી કાણા પાડી નુકસાન કરે છે. વધારે ઉપદ્રવ હોય તો પાન છે તે ખેડૂત મિત્રો ઝાંખરા જેવા થઈ જાય છે, ફક્ત નસો જ બાકી રહે છે.
હવે આનું નિયંત્રણ છે તે કઈ રીતે કરી શકાય? તો ખેડૂત મિત્રો, ખાસ કરીને રાઈ, કોબીજ અને ફ્લાવર જેવા આપણે પાકો વાવ્યા હોય તો હીરાફૂદુનું નિયંત્રણ કરવા માટે ખાસ કરીને ટામેટી છે તે આંતરપાક તરીકે રોપવી, જ્યારે પિંજર પાક તરીકે રાયડા અને અસાળિયાનું વાવેતર કરી શકાય. આ ઉપરાંત ફેરોમોન ટ્રેપ હેક્ટર દીઠ 10ની સંખ્યામાં ગોઠવવા. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો કે લીમડાની જે લીંબોળીની મીંજનો ભૂકો 500 ગ્રામ એટલે કે 5% અર્ક અથવા બેસિલસ થુરિન્જિન્સિસ નામના જે જીવાણુનો પાવડર આવે છે તે પણ આપણે 20 ગ્રામ 10 લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરી શકીએ છીએ. અથવા વધુ ઉપદ્રવ જણાય તો ખાસ કરીને રાસાયણિક નિયંત્રણ કરવા માગતા ખેડૂત મિત્રો છે તે ટોલફેન પાયરાટ 15% EC અથવા ક્લોરાન્ટ્રા નિલીપ્રોલ 18.5% SC અથવા ક્લોરફેન પાયર 10% SC અથવા સિયાન્ટ્રા નિલીપ્રોલ 10.26% OD અથવા સાયપરમેથ્રિન 10% EC અથવા એમામેક્ટિન બેન્ઝોએટ 5% SG અથવા ફિપ્રોનિલ 5% SC અથવા ફ્લુબેન્ડીએમાઇડ 20% WG અથવા ઇન્ડોક્ઝાકાર્બ 14.5% SC અથવા લુફેન્યુરોન 5% અથવા સ્પિનોસાડ 2.5% SC અથવા નોવાલ્યુરોન 10% EC. આપણે જે રાસાયણિક દવાઓ બતાવી તેમાંથી કોઈ પણ એક જંતુનાશક દવા પસંદ કરી સારામાં સારું નિયંત્રણ આપણે જે આપણો જે રાઈ છે, કોબી છે અને ફ્લાવરનો પાક છે, અને ખાસ કરીને આપણે આ વિડીયોમાં વાત કરી કે ફ્લાવરમાં જે હીરાફૂદુનો ઉપદ્રવ વધુ માત્રામાં જણાય તો આપણે જે બતાવી તેમાંથી કોઈ પણ એક જંતુનાશક નજીકના એગ્રોવાળા મિત્રોને ત્યાંથી લઈ અને પ્રમાણ છે તે કંપની પ્રમાણે અલગ અલગ ડોઝ હોય, આપણે પ્રમાણની ભલામણ નથી કરતા, તે તમે જ્યાંથી ખરીદ કરો, જે પણ જંતુનાશક દવા પસંદ કરો તેનું પ્રમાણ એગ્રોવાળા મિત્રોને પૂછીને કંપનીની ભલામણ મુજબ છંટકાવ કરી સારામાં સારું નિયંત્રણ હીરાફૂદુમાં મેળવો અને ફ્લાવરની ખેતીને નફાકારક બનાવો. ખેડૂત મિત્રો, લીમડાયુક્ત દવાઓ છે તે પણ તમે વાપરી શકો છો. જે આપણે લીંબોળીની મીંજનો ભૂકો 5% અર્ક 500 ગ્રામ પ્રમાણે અથવા બેસિલસ થુરિન્જિન્સિસ નામના જીવાણુનો પાવડર પણ સારામાં સારું રિઝલ્ટ છે તે આપે છે. તમને જે અનુકૂળ લાગે તે પદ્ધતિથી જૈવિક છે અથવા રાસાયણિક છે તેમાંથી કોઈ પણ એક રીતે સરસ મજાનું નિયંત્રણ કરો અને ખેતીમાં આગળ વધો તેવી આપણે શુભકામનાઓ પાઠવીએ. જૈવિક ખેતી પણ આજે મોટા પાયે ખેડૂત મિત્રો અપનાવી રહ્યા છે. જૈવિક જે દવાઓ છે તેના રિઝલ્ટ લાંબા ગાળા સુધી આપણા ખેતી પાકોમાં મળતા હોવાથી આજે લીમડાયુક્ત દવાઓ છે તે પણ બજારમાં સરળતાથી મળતી થઈ છે. ખેડૂત મિત્રો, આપણો હેતુ હર હંમેશ એવો જ રહ્યો છે કે ઓછા ખર્ચમાં સારામાં સારું પાક સંરક્ષણ કરી અને ખેતીને નફાકારક બનાવે અને સારામાં સારી આવક ખેતીના વ્યવસાય દ્વારા મેળવે તેવી હર હંમેશ આપણા પ્રયત્નો છે તે રહ્યા છે. અને અમારી khedut mitro mahitgar bano YouTube channel, અમે ખુદ ખેતી અને pashupalan સાથે સંકળાયેલા હોય, પ્રત્યક્ષ ખેતી પાકોના અનુભવો હોય, તમારા સુધી માહિતી જેટલું જાણી છીએ તેટલી માહિતી તમને પીરસી રહ્યા છીએ. તો ખેડૂત મિત્રો, સારામાં સારું નિયંત્રણ તમે ફ્લાવરના પાકમાં હીરા ફૂદુમાં મેળવો અને ખેતીને આગળ વધારો. ફરી જ મળશું આવનારા નવા વિડીયોમાં. પણ જે ખેડૂત મિત્રો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન્ટ થવા માગે છે તેની લિંક પણ અમે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તે પણ ખોલજો. અને અમારા જે વિડીયો છે, જે પ્રખ્યાત પ્રગતિશીલ ખેડૂતોના વિડીયો છે, કોઠાસૂદના છે, pashupalanના, તે તમામ અમારા જે પ્રખ્યાત વિડીયો છે તેની લિંક પણ અમે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તે પણ તમે ચોક્કસ ખોલજો. આજે ખેતી ખર્ચાળ થઈ રહી છે ત્યારે આડેધડ આપણે જંતુનાશક દવાઓની પસંદગી કરશું તો ખેડૂત મિત્રો ખર્ચ વધી જશે અને આપણે જે જીવાતમાં નિયંત્રણ મેળવવા માગતા હોય તેમાં નિયંત્રણ નહીં મળે, એટલા કારણે આપણે પાકનું ઉત્પાદન પણ ઘટશે. પરંતુ જે ભલામણ પ્રમાણે જંતુનાશક દવાઓ છે તેનો છંટકાવ આપણા પાકોમાં કરી તો સારામાં સારું નિયંત્રણ આપણે રોગ જીવાતમાં મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, આપણે જે બતાવી તેમાંથી કોઈ પણ એક દવા પસંદ કરી સારામાં સારું નિયંત્રણ તમે ફ્લાવરના પાકમાં હીરા ફૂદુમાં મેળવો અને આગળ વધો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવા આવનારા વિડીયોમાં નવા રોગ જીવાતના પ્રશ્નોને લઈને. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. ખેડૂત મિત્રો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તે અન્ય લોકોને પણ લિંક મોકલો જેથી આપણી ચેનલમાં જોડાઈ શકે. ફરી જ મળશું નવા આવનારા પાકોમાં નવા રોગ જીવાતના પ્રશ્નોને લઈને. ત્યાં સુધી આપ જોડાય.